એકસો ચુમ્માલીસ વર્ષે જ્યારે આ શાહી સ્નાનનો ખૂબ ધર્મ સાથે સંકળાયેલો સ્નાનનો વિષય છે, ત્યારે પરિવાર સાથે હું સ્નાન કરવા માટે પ્રયાગ ગઈ હતી. સામાન્ય પબ્લિકની જેમ મેં પબ્લિકની સાથે સ્નાન કરેલું છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ સ્નાન કર્યું. હું હતી ત્યારે રાષ્ટ્રપતિ પણ ત્યાં આવેલા હતા. મંત્રીમંડળે પણ સ્નાન કરેલું છે. સામાન્ય પબ્લિકથી અને વડાપ્રધાન સુધી આ સ્નાનનો મહિમા ખરેખર એક વખત આપણે પ્રયાગ કુંભ મેળાની અંદર કરવા જવું જોઈએ. ખૂબ સારી એવી વ્યવસ્થા છે. લાખો અને કરોડો પબ્લિક કરોડો પબ્લિક આજે રહી છે, ત્યારે હું એક મેયર તરીકે નહીં પણ એક સામાન્ય પબ્લિક તરીકે એક કુંભના સ્નાનનું ખૂબ મહત્વ હોય, પાછું એકસો ચુમ્માલીસ વર્ષ પછી આ એક મોકો આપણને મળતો હોય ત્યારે આ મોકો મારે નાહવા માટેનો જતો નહોતો કરવો. કમિશનર સાહેબના પરવાનગી પત્ર સાથે મેં આ કાર્યક્રમ ગોઠવેલો હતો. ગાડી પ્રાઇવેટ લઈ જવા માટેના મેં પ્રયત્ન કરેલા હતા, પણ બધા એક જ જગ્યાએ જ્યારે જતા હોય ત્યારે બસમાં પણ મુસાફરી કરવી અને ઝડપથી પાછું કોર્પોરેશને આવી શકાય એના માટે થઈને મેં પ્રાઇવેટ ગાડીની ખૂબ તપાસ કરી, પણ મને ન મળી. એટલે જે મેયરની ગાડી આપણે હુકમની સાથે જે લઈ લઈ જતા હોય એ હુકમની સાથે મેં પરવાનગી લીધી અને જે પણ ભાડું થતું એ ભાડું, એટલે કે ડીઝલ, પેટ્રોલ, ઈંધણનું જે પણ બિલ થતું હોય એ મેં ચૂકવી દીધું છે. એટલે આ એક વાહિયાત વાત છે કે બે રૂપિયા લેખે એવો કોઈ બે રૂપિયાનો ઠરાવ ક્યાંય છે નહીં. સરકારશ્રીના નિયમ પ્રમાણે ઠરાવની અંદર જે ભાવ નક્કી કરેલા છે એ ભાવ પ્રમાણે મેં ભાવ પણ ભરી દીધો છે અને એનું બિલ પણ આપને જોતું હોય તો મળી જશે.
બેન, પણ સ્ટેન્ડિંગ ચેરમેન એવું કહેતા હતા કે બે રૂપિયાનો ઠરાવ છે, શું કહેશો? અને આ મુદ્દાને આ મુદ્દાને કેમ આટલો બધો?
એટલે આ કોઈ આ આ કોઈ વ્યક્તિગત બાબતે હું પડવા માંગતી નથી. જે પણ હોય તે પણ વ્યક્તિગત વિષય ઉપર કે વ્યક્તિગત નામ ઉપર હું નહીં પડું, પણ જે ઠરાવની અંદર લખેલા છે એ ભાવ મેં ભરેલા છે.
એક
અને આ એક
બેન, તમે બે.
ચર્ચા ચાલી રહી છે, તમે
મહિલા મેયર તરીકે આમ જોઈએ તો મેયર મેયરનો હોદ્દો અને ગરિમાનું આ બાબતમાં મહિલા તરીકે એક જે ગરિમા જળવાવી જોઈએ એ ગરિમા, એટલે આ એક ગંભીર વિષય હું ગણું છું. પ્રમાણે થઈ છે અને જે આટલો બધો હોબાળો એક મહિલા તરીકે જ્યારે કરવામાં આવેલો છે તો એક મેયર તરીકે મહિલા બેઠા હોય તો એની ગરિમા જે જળવાવી જોઈએ એ ગરિમા છે એ જળવાણી નથી.
બેન બેન
એક ચર્ચા છે કે તમે જૂથવાદનો ભોગ બની રહ્યા છો, અંદરો અંદરના જૂથવાદનો.
હું આ વ્યક્તિગત બાબતમાં નહીં, એટલે એમાં હું એમાં હું પડવા માંગતી નથી, કેમ કે સ્પષ્ટ રીતે હું કહી નહીં શકું કે જૂથવાદ હતો કે અજાણતા હતું કે જાણીતા હતું, એટલે આમાં હું કંઈ પડવા નહીં માંગુ.
નહીં, વ્યક્તિગત નહીં, આમ જનરલ જનરલ તમે માનો છો કે?
એટલે જે કઈ પ્રશ્ન પૂછવા હોય આપ બીજા પ્રશ્ન પૂછી શકો છો.
નહીં બેન, તમે
બેન, તમે બે રૂપિયા લેખે
બેન, તમે
માનો
ચૂકવ્યું છે કે દસ રૂપિયા લેખે?
કુંભમાં ગયા હતા બેન, તમા તમારી ઉપર આવા આક્ષેપ થયા, તમે કુંભમાં ગયા હતા, દુઃખ લાગે એક મહિલા તરીકે નહીં?
કુંભમાં ગયા હતા, પણ જ્યારે નાઈને બહાર કુંભમાં આવીએ, પુરુષો ધોતિયું પહેરીને જ્યારે નાતા હોય છે તો એના ઉપરના વસ્ત્ર નથી હોતા, પણ ધોતિયું પહેરીને એ નાય છે, તો ત્યારે વિષય નથી બનતો. અમે તો સંપૂર્ણ ડ્રેસ સાથે માથે ઓઢીને નાય સ્નાન કરેલું હતું કે હિન્દુ પરંપરા પ્રમાણે. તો આમાં એક ઇસ્યુ બન્યો છે. રહી કપડાં સુકવવાની વાત, તો ત્યાં દોરીની કોઈ વ્યવસ્થા હતી નહીં, ખીલ્લી પણ હતી નહીં ને ખીટી પણ હતી નહીં. સ્વાભાવિક છે કે એકદમ કપડાં નીતરતા હોય અને એ કપડાં આપણે સ્નાન કરીને આવ્યા પછી એને નીચવી નથી શકાતા, એ નિયમ પ્રમાણે ને એ ધર્મ પ્રમાણે. જ્યારે કપડાં ખૂબ તો મેં ત્યાં નીતરવા માટે મૂક્યા હતા. આ એક ષડયંત્ર તરીકે યંત્ર તરીકે બાબત લઈ ઇસ્યુ બનાવ્યો છે. જેને પણ બનાવ્યો હોય એ એટલું યાદ રાખે કે મહિલા મેયર તરીકે આ નાની એવી બાબત ગણો કે મોટી એવી બાબત, ગરિમા જાળવી નથી.
બેન, બેન ક્યાંક એવું ક્યાંક એવું માનો છો તમે કે ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરશો?
સ્ટેન્ડિંગ ચેરમેને
કારણ કે રીતે આ મુદ્દાને હાઈ છે કોર્પોરેશનમાંથી જ અપાણી જે બાબતો પત્રકારો તો કોઈ અજાણ હોય, આ શું માનો છો તમે આને લઈને?
એ જે પાર્ટી મને પ્રશ્ન પૂછશે એને જવાબ આપવાની મારી સંપૂર્ણ તૈયારી છે.
બેન, આ તમારું તમારું જે અપમાન થયું હાઈકમાન્ડ.
નહીં, પણ તમે તમે કોઈ રજૂઆત કરશો ઉપર?
મને જ્યારે આ વ્યક્તિગત છે, મને રજૂઆત કરવાનો મોકો મળશે તો હું ચોક્કસપણે આ રજૂઆત કરીશ.
બેન, શું માનો છો કે એક જે ગરિમા કોર્પોરેશનની અંદર હોય ક્યાંક થોડા દિવસોથી એ જળવાઈ રહી નથી, અથવા તો તેમને તેમને જે સ્થાન જે સ્થાન વિશ્વાસમાં લેવો એ વિશ્વાસમાં નથી લેવાઈ રહ્યા, શું માનો છો?
બેન, તમે જે ભાડું
આ વ્યક્તિગત પ્રશ્ન છે. આ વ્યક્તિગત પ્રશ્નની અંદર હું બને ત્યાં સુધી આ બાબતમાંથી દૂર રહેવા માંગુ છું.
નહીં
જે પણ કઈ પ્રશ્ન હોય, કઈ પ્રશ્ન હોય એ મારા પ્રશ્ન છે.
બેન,
બેન, આ વસ્તુ મેયર સાથે થઈ રહી છે, આ વ્યક્તિગત પ્રશ્ન નથી.
એટલે આમાં જે તો પત્રકાર જગત છો, પણ આમાં જે કાંઈ હોય એમાં હું અંગત બાબતમાં હું કોઈના નામ પણ
હેલોમાં હાથ લઈ લે ને હલોમાં કોઈ.
બેન તમે બેન
નહીં આપું અને જૂથનું
નહીં પણ
તમે જે આ ભાડું છે બેન, આ ભાડું છે તમે બે રૂપિયા લેખે ચૂકવશો કે દસ રૂપિયા લેખે?
પણ નહીં કહું. ચૂકવી દીધું છે.
કેટલા રૂપિયા લેખે?
જે આ કોર્પોરેશનનો જે ભાવ છે એ પ્રમાણે મારી પાસે બિલ છે, પણ બે રૂપિયાનો ક્યાંય ઉલ્લેખ થયો નથી.
પણ બેન, તો આ બે રૂપિયાની વાત કરીને ક્યાંક ને ક્યાંક તમારી ગરિમાને,
એટલે હા, એ ચોક્કસ છે, બે રૂપિયાનો ક્યાંય ઠરાવની અંદર ઉલ્લેખ થયેલો છે જ નહીં.
એટલે ક્યાંક ને ક્યાંક બેન તમે ભોગ બન્યા હોય એવું લાગે છે.
આપ આપ.